ચીનના દક્ષિણ શહેરમાં ઝુહાઈમાં એક ગંભીર માર્ગ અકસ્માતની ઘટના 35 લોકોના મોત નીપજ્યા છે કે 43 જેટલા લોકોના ઘાયલ થવાની સામે આવી છે કે રહી છે કે મળતી માહિતી અનુસાર ઝુહાઈની એક સ્પોર્ટ સેન્ટર બહાર એક કાર ચાલકે નિયંત્રણ ગુમાવી તેમાંથી એકઠા થયેલા લોકો પર કાર ચડાવી દીધી હતી અને ભયંકર અકસ્માત સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને અકસ્માતના 35ના મોત ને 43 ઘાયલને આ ખતરનાક અકસ્માત 35 લોકોના મોત થયા છે અને 43 જેટલા લોકોને પણ આ જેઓને ઘાયલ થયા છે અને તાત્કાલિક સારવાર માટે નજીક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા ઘાયલ થયોને કેટલાક હાલત ગંભીર હોવાનું જણાવી દેવામાં આવ્યું છે કે કારણે મૃત્યુ આંક વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે કે અકસ્માતના પગલે આસપાસના વિસ્તારોમાં હડકંપ મચી ગયો છે અને પ્રાથમિક માહિતી અનુસાર ઘટના સમયે કારણે અત્યંત તેજ જઈને તાજેતરમાં મળતી માહિતી અનુસાર આ 62 વર્ષના શખ્સને ચલાવી રહી હતી. પોલીસે જણાવ્યું કે 62 વર્ષની ડ્રાઈવર કસ્ટડી લેવામાં આવી હતી કે જે સ્પષ્ટ રીતે હુમલો અકસ્માત જણાવ્યું કે મામલે તપાસ ચાલુ. સોમવારે અને રાતે બનેલી ઘટનામાં મંગળવારે ઝુહાઈમાં એરસ્પેસ શરૂઆત થઈ ગઈ હોવાની આ વિસ્તારમાં ખરેખર દેખરેખ કડક કરી કાર્યવાહી અને આ વીડિયો અને માંથી લિંક કરવામાં આવેલા જે એક્સ ટ્વિટર ટીસરમાંથી કરવામાં આવેલ છે કે જે વીડિયો સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ડઝન લાખી કરવામાં આવેલા પડેલા આ જોવા મળેલા વિડીયોમાં પહેલામાં એવું કહેવામાં સાંભળી શકાય કે મારો પગ તૂટી ગયો અને આ રાષ્ટ્રપતિ શી જિનપિંગે આ ઘટના ઘાયલ હોવાની લોકોને પણ તપાસ કરી પડ્યો કે સિન્હુના સમાચાર અનુસાર સિંહે ગુનેગાર કાયદા અનુસાર સજા આપવાની પણ વાત પણ કરી છે. Subscribe my channel.